જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું રમા એકાદશી અને વ્રતકથા. હિન્દુ ધર્મમાં એકાદશી વ્રતને વિશેષ મહત્ત્વ આપવામાં આવે છે. વર્ષ દરમિયાન આવતી 24 એકાદશીઓમાં રમા એકાદશીને અત્યંત પુણ્યશાળી માનવામાં આવે છે. આ એકાદશી દિવાળીના તહેવાર પહેલાં આવે છે. ધાર્મિક પરંપરા અનુસાર આ દિવસે ભગવાન વિષ્ણુની આરાધના કરવાથી વ્યક્તિના બધા જ પાપોનો નાશ થાય છે, મોક્ષ પ્રાપ્ત થાય છે. શાસ્ત્રો અનુસાર રમા એકાદશીનું વ્રત કરનાર વ્યક્તિના અજાણતા થયેલા પાપોનો પણ નાશ થાય છે. જીવનમાં શાંતિ અને સુખ અને સમૃદ્ધિ આવે છે. રમા એકાદશીના દિવસે ભક્તોએ ભગવાન વિષ્ણુની પ્રતિમા સામે દીવો કરી ઓમ નમો ભગવતે મંત્રનો જાપ કરવો જોઈએ. રમા એકાદશીની વ્રતકથા. યુધિષ્ઠિર બોલ્યા, કૃપા કરીને મને આસોની કૃષ્ણ પક્ષમાં આવતી એકાદશીના વ્રતનું મહાત્મ્ય સમજાવો. પ્રભુ બોલ્યા, આસોના કૃષ્ણ પક્ષમાં રમા નામની દુઃખહર્તા, સુખ આપનારી અને પાપોને નાશ કરનારી ઉત્તમ એકાદશી આવે છે. પ્રાચીન કાળમાં મુચકુંદ નામના પ્રખ્યાત રાજા થઈ ગયા કે જે વિષ્ણુના પરમ ભક્ત અને સત્ય પ્રતિજ્ઞ હતા. પોતાના રાજ્ય પર નિષ્કંટક રાજ્ય કરનાર એ રાજાના રાજ્યમાં નદીઓમાં શ્રેષ્ઠ એવી ચંદ્રભાગા પુત્રીના રૂપે ઉત્પન્ન થઈ. રાજાએ ચંદ્રસેનના પુત્ર શોભન સાથે તેના લગ્ન કરાવી દીધા. એક વખત શોભન દસમા દિવસે સસરાના ઘરે આવ્યો અને એ જ દિવસે સમગ્ર નગરમાં પહેલાંની જેમ ઢંઢેરો પીટાવવામાં આવ્યો કે એકાદશીના દિવસે કોઈ પણ ભોજન નહીં કરે. આ સાંભળીને શોભને પોતાની પ્રિય પત્ની ચંદ્રભાગાને કહ્યું, પ્રિયે, હવે આ સમયે મારે શું કરવું જોઈએ એ વિશે કહે. ચંદ્રભાગા બોલી, સ્વામી, મારા પિતાને ઘેર એકાદશીના દિવસે મનુષ્ય તો શું, કોઈ પાળેલા પશુ પણ ભોજન કરતા નથી. પ્રાણનાથ, જો તમે ભોજન કરશો તો તમારી ખૂબ નિંદા થશે. આ પ્રમાણે મને મનમાં વિચાર કરીને પોતાના ચિત્તને દ્રઢ કરો. શોભને કહ્યું, પ્રિયે, તારું કહેવું સત્ય છે. હું પણ આજે ઉપવાસ કરીશ. દેવનું વિધાન છે એવું જ થશે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, આ પ્રમાણે દ્રઢ નિશ્ચય કરીને શોભન વ્રતના નિયમનું પાલન કર્યું, પરંતુ સૂર્યોદય થતાં તેમનો પ્રાણાંત થઈ ગયો. રાજા મુચકુંદે શોભનનો રાજાચિત અગ્નિ સંસ્કાર કર્યો. ચંદ્રભાગા પણ પતિનું પરલૌકિક કર્મ કરીને પિતાના ઘરે જ રહેવા લાગી. નૃપશ્રેષ્ઠ, બીજી બાજુ શોભન આ વ્રતના પ્રભાવથી મંદરાચળ પર્વતના શિખર પર વસેલ પરમ રમણીય દેવપુરને પ્રાપ્ત થયા. ત્યાં શોભન બીજા કુબેરની જેમ શોભવા લાગ્યો. એક વખત રાજા મુચકુંદના નગરવાસી પ્રસિદ્ધ બ્રાહ્મણ સોમશર્મા તીર્થયાત્રાના પ્રસંગે ફરતા ફરતા મંદરાચળ પર્વત પર ગયા અને ત્યાં તેમને શોભનને જોવા મળ્યા. રાજાના જમાઈઓને ઓળખીને તેઓ તેમની પાસે ગયા. શોભન એ વખતે બ્રાહ્મણ શ્રેષ્ઠ સોમશર્માને આવેલો જોઈને તરત જ આસન પરથી ઊભા થયા અને તેમને પ્રણામ કર્યા.
પછી પોતાના સસરા રાજા મુચકુંદ અને પ્રિય પત્ની ચંદ્રભાગાના અને સમગ્ર નગરના કુશળ સમાચાર પૂછ્યા. સોમશર્માએ કહ્યું, રાજન, ત્યાં બધા કુશળ છે ને? આશ્ચર્ય છે. આવું સુંદર અને પવિત્ર નગર તો ક્યાં કોઈએ પણ નહીં જોયું હોય. કહો તો ખરા, તમને આ નગર કેવી રીતે મળ્યું? શોભન બોલ્યો, બ્રહ્મન, આસો માસના વદ પક્ષમાં જે રમા નામની એકાદશી આવે છે એનું વ્રત કરવાથી મને આવા નગરની પ્રાપ્તિ થઈ. મેં શ્રાદ્ધહીન બનીને આ વ્રત કર્યું હતું. આથી હું એવું માનું છું કે આ નગર સ્થાયી નથી. તમે મુચકુંદની પુત્રી ચંદ્રભાગાને આ વૃત્તાંત કહેજો. શોભનની વાત સાંભળીને સોમશર્મા મુચકુંદપુર ગામમાં ગયા અને ત્યાં ચંદ્રભાગાને સમગ્ર વૃત્તાંત કહી સંભળાવ્યો. સોમશર્મા બોલ્યા, શુભે, મેં તારા પતિને જોયો છે અને ઇન્દ્રપુરી જેવા એક સુંદર નગરમાં પણ અવલોકન કર્યું છે, પરંતુ એ નગર અસ્થાયી છે. તમે એને સ્થાયી બનાવો. ચંદ્રભાગાએ કહ્યું, બ્રાહ્મણે, મારા મનમાં પતિના દર્શનની લગ્ની લાગી છે. તમે મને ત્યાં લઈ જાઓ. હું મારા વ્રતના પ્રભાવે એ નગરને સ્થાયી બનાવીશ. ચંદ્રભાગાની વાત સાંભળીને સોમશર્મા તેને સાથે લઈને મંદરાચળની પાસે વામદેવ મુનિના આશ્રમમાં ગયા. ત્યાં ઋષિના મંત્રથી શક્તિ અને એકાદશીના વ્રતના પ્રભાવથી ચંદ્રભાગાનું શરીર દિવ્ય બની ગયું અને તેણે દિવ્ય ગતિ પ્રાપ્ત કરી લીધી. ત્યારબાદ એ પોતાના પતિ પાસે ગઈ. શોભને પોતાની પ્રિય પત્નીને પોતાની ડાબી બાજુના સિંહાસન પર બેસાડી. ત્યાર પછી ચંદ્રભાગાએ પોતાના પ્રિયતમને આ પ્રિય વચનો કહ્યા, નાથ, હું તમારા હિતની વાત કરું છું, સાંભળો. જ્યારે હું 8 વર્ષની થઈ ત્યારથી આજ સુધી કરેલી એકાદશીથી આ નગર કલ્પના અંત સુધી સ્થાયી રહેશે અને બધા પ્રકારના ઈચ્છિત વૈભવથી સમૃદ્ધિશાળી બની રહેશે. આ પ્રમાણે રમા એકાદશીના વ્રતથી ચંદ્રભાગા દિવ્ય ભોગ, દિવ્ય રૂપ અને દિવ્ય આભૂષણોથી વિભૂષિત બનીને પોતાના પતિની સાથે મંદરાચળ પર્વતના શિખર પર વિહાર કરે છે. હે રાજન, મેં તમારી સમક્ષ રમા નામની એકાદશીનું વર્ણન કર્યું છે. આ એકાદશી ચિંતા હરનારી અને કામધેનુની જેમ બધા મનોકામના પૂર્ણ કરનારી છે. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ મિત્તલ વોઇસને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.